Brijrajsinh Solanki એક કાર્યક્રમ કરી રહ્યા હતા, કોળી સમાજનો એક કાર્યક્રમ. જસદણના વિંછિયામાં એક વ્યક્તિ એ ફરિયાદ કરવા જાય, એની ફરિયાદ ન સંભળાય, એની હત્યા થઈ જાય અને પછી પોલીસના કર્મચારીઓની આજુબાજુ એમના પર એટલું બધું દબાણ ઊભું થાય કે ટોળું ભેગું થઈને જાય પોલીસ સ્ટેશન પર એ જોવા માટે, અને કોળી સમાજને સતત એવું લાગે કે એમને ન્યાય નથી મળી રહ્યો. જ્યારે એ વાત આંદોલનમાં પરિવર્તિત થઈ જાય, આવું જ કશું થયું અને પછી બ્રિજરાજ સોલંકીએ ગૃહમંત્રી હર્ષ સંઘવી પર, ગુજરાત રાજ્યની પોલીસ પર ખૂબ આકરા પ્રયોગ કર્યા અને આપણે જે પેલું કહીએ છીએ ને કે મેરી બિલ્લી મેરે સે મ્યાઉ, એ પ્રકારની જ પરિસ્થિતિ થઈ. બ્રિજરાજ સોલંકીએ હર્ષ સંઘવીને કહ્યું કે કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો. સાંભળીએ એમને.
આજે પંચ્યાસી જેટલા લોકો જેલમાં છે, તેને લઈ કેટલાય લોકો બોલી રહ્યા છે, કેટલાય લોકો ચૂપ છે, પરંતુ વાત એ વ્યક્તિ સાથે કરવી છે કે જેણે થોડા દિવસ પહેલા આ બાબતે નિવેદન આપ્યું અને સોશિયલ મીડિયામાં ખૂબ જ ચર્ચાઈ રહ્યું છે. રાજ્ય ગૃહમંત્રી હર્ષ સંઘવી સુધી બોલવામાં તેઓ ખચકાયા નહોતા. હું વાત કરી રહ્યો છું બ્રિજરાજ સોલંકીની. માંધાતા સંગઠન ચલાવનાર રાજુભાઈ સોલંકીના પુત્ર છે અને અત્યારે યુવા અધ્યક્ષ છે માંધાતા સંગઠનના ગુજરાતના. તેમની સાથે વાત કરવી છે સમગ્ર બાબતે.
વિંછિયા હત્યાકાંડને લઈને બ્રિજરાજ સોલંકીએ સરકારને ચીમકી આપી છે. બ્રિજરાજ સોલંકી એવું કહી રહ્યા છે કે જ્યારે પણ કઈ વસ્તુ થાય ત્યારે આપણા ગૃહપ્રધાન હર્ષ સંઘવી એવું કહેતા હોય છે કે કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો. ત્યારે બ્રિજરાજ સોલંકીએ જાહેર સભામાં સરકારને ચીમકી આપતા એવું કહ્યું છે કે ગૃહપ્રધાન હર્ષ સંઘવી, જો તમે પણ કાયદામાં રહેશો તો જ ફાયદામાં રહેશો. હવે શું બોલ્યા છે વિંછિયા હત્યાકાંડના કેસ પર બ્રિજરાજ સોલંકી, સાંભળો.
ભાવનગરની અંદર એક કાર્યક્રમ હતો, વીર માંધાતા મહારાજ છે તેમની જન્મ જયંતિની શોભાયાત્રા નીકળી હતી અને આ જ કાર્યક્રમની અંદર બ્રિજરાજ સોલંકી પણ હાજર હતા, જે કોળી સમાજના આગેવાન છે. અને આ જ કાર્યક્રમની અંદર જે શોભાયાત્રા નીકળી હતી ત્યારે જ તેમણે હુંકાર કર્યો છે કે વિંછિયાની અંદર જે ઘનશ્યામ રાજપુરાની હત્યા થઈ છે તેમાં હવે જો ન્યાય નહીં મળે તો હવે અમે આંદોલન કરીશું, ધરણા કરીશું અને એમની સાથે છે તે ગુજરાત બંધનું એલાન પણ અમે આપીને રહીશું. એટલે હવે પચીસ તારીખે ગુજરાત બંધનું એલાન આપી દેવામાં આવ્યું છે. હવે બ્રિજરાજ સોલંકીએ કહી દીધું છે હર્ષ સંઘવીને પણ, જો તમે કાયદામાં રહેશો તો તમે ફાયદામાં રહેશો. કારણ કે જે રીતે હર્ષભાઈ સંઘવી છે એ પોતાનો એક ડાયલોગ છે કે કોઈ પણ જે આવારા તત્વો છે એમને કહેતા હોય છે કે કાયદામાં રહેશો તો જ તમે ફાયદામાં છો. હવે આજ જે પોતાનું નિવેદન છે એ જ બ્રિજરાજ સોલંકીએ હર્ષ સંઘવી ઉપર પ્રહાર કર્યો છે અને કહી દીધું છે કે જ્યાં સુધી તમે ઘનશ્યામ રાજપુરાને ન્યાય નહીં અપાવો ત્યાં સુધી આ લડત ચાલુ રહેશે. સૌથી પહેલા તો બ્રિજરાજ સોલંકી છે તેમણે હર્ષ સંઘવીને શું કહ્યું છે, કોળી સમાજના તમામ નેતાઓને શું કહ્યું છે તે સાંભળીએ.
જે કોળી સમાજ ઉપર દમન થયો છે, મા બેટી અને બહેન ઉપર જે લાઠીચાર્જ કરવામાં આવ્યો છે, એકસો કોળી સમાજના યુવાનો ઉપર ત્રણસો સાત જેવી કલમો નાખવામાં આવી છે, ત્યારે જો આ કોળી સમાજના યુવાનોને છોડવામાં નહીં આવે તો આજે હું જાહેર મંચ ઉપરથી કહેવા માંગુ છું કે આવનારા દિવસોમાં આ કોળી સમાજ ગુજરાત બંધનું એલાન કરશે અને સમગ્ર ગુજરાતનો કોળી સમાજ વિછિયાની અંદર આવીને સમાજને ન્યાય અપાવવાની હાકલ કરશે. મિત્રો, આજ સાથોસાથ હું વિછિયાના પોલીસ તંત્રને કહેવા માંગીશ, આ સરકારને કહેવા માંગીશ, વિછિયાના એસપી ને પણ કહેવા માંગીશ, હર્ષ સંઘવી સાહેબ જે આપના ગૃહમંત્રી છે એ વારંવાર કહે છે કે કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો. આજે હું Brijraj Solanki આ જાહેર મંચ ઉપરથી કહેવા માંગીશ કે તમે લોકો પણ કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો.